નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગાજળીયો પ્રકરણ બારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સોમનાથના મંદિરમાં ઉપલો બનાવ બની ગયાને પચીસેક વર્ષ વીત્યા છે. દાતર ડુંગરાની તળાટીમાં આવેલી મઢીમાંથી છાનો માનો એક માન્યો નીચે ઉતરે છે. માન્યામાં બેઠેલા એક બીમાર આદમીને એક જેફ દરવેશ વિદાયનો બોલ કહે છે, જાઓ મેરે પ્યારે, હિન્દુ તરીકેની તમારી ફરજ છે કે પોતાના જ દેવસ્થાના પાસે હાજર થઈ તમને મળેલી નવા બદનની બક્ષિસ બદલ ઈશ્વરના શુકર ગુજારવા. રખ પિત્તનો રોગ તમને મેં નથી મિટાવ્યો, તમારા સાચા દેવે મિટાવેલ છે. એના જ પેદા કરેલા આ આબોહવા છે. એણે જ દુનિયાના કલેજામાં આ રોગ મિટાવનાર પાણીના ઝારા મૂકેલ છે. એવી દુઆ ગાવો ને ઇન્સાનિયતનો માર્ગ ફરીવાર કદી ના ચૂકો. એવી વિદાય દેનાર વૃદ્ધ દરવેશ દાતાર જમેલસા હતા. માન્યમાં બેઠેલ આદમી બીજો વાજુ હતો. ગરવા દેવ ગિરનારની વનૌષધિ અને દાતર તળેટીના ઝારાના જળની એની સારવારના બાર મહિના પૂરા થયા હતા. એને લઈને રા જાતે સોમનાથ જતા હતા. રાણી કુંતાદેને પણ વેલમાં જોડી લીધા હતા. ચાલશો ને? રાયે કુંતાદેને કહ્યું, તમારે એ ઘડ જૂનાની ગાદીનો વારસ જોશે ને? માગજો માગજો સોમૈયાજીની પાસે. આ વેણ અણધાર્યું ઉચ્ચારાઈ ગયું. કુંતાદેના પેટમાં રાના બોલથી ફાળ પેઠી. એને પહેલી જ વાર ભાન થયું કે રાનીને પોતાની વચ્ચે શેર માટીની ખોટ જ થોડુંક અંતર રોકી રહી છે. આ વેણનું જાણે અંતરમાં એક ધારું પડ્યું. રસ્તે જતા સાંજે એક જર્જરિત બુઢ્ઢો, નખશીખ નગ્ન અને વાળ દાઢીના વધેલા ભીસરવાળો ચીસે ચીસ પાડતો રાના રસલાની આડેથી ઉતરીને ઝાડીમાં સંતાઈ ગયો. રાને બુઢ્ઢા ચોકીદારોએ ઓળખાણ પાડી, બાપુ, એ જ મોહમ, મોટા રાનો દસોદી ચારણ બુઠ્ઠો રેડ. ગાંડો થઈને મલક પાર ઉતરી ગયેલો. ઘણા વર્ષે પાછો દેખાણો. હજુએ એના અંગ ઉપર લુગડું એકેય રહેતું નથી. ભડકો થઈને સળગી જાય છે. કેમ ભલા? ઘરની બાયડીને સતાપી હતી. દેવીનો કોપ થયો. એનો કોપ આપણું ગંગાજળ કે આપણા સોમનાથ ન ટાળે. એને ઝાલીને લઈ જઈએ.
હવે એ ઝલાય નહીં, વાંદરા જેવો છે. ક્યાંનું ક્યાં નીકળી જશે હમણાં. એ નગ્ન માણસની કિકિયારીઓ રાના કાનમાં પડતી હતી. સ્ત્રીને સતાવવાથી મળેલા એ નતીજા પર રાનું મન વિચારે ચડી ગયું. એની સ્ત્રી કોણ? નાગબાઈ નામે ઓળખાય છે. આપણા મોડિયા ગામની અંદર રહે છે. બીજું ઘર કર્યું છે પણ નવો ઘરવાસ નથી ભોગવ્યો. આગલા ઘરનો વેલો હાલે છે. આગલા ઘરના દીકરા ખોટકરણ ન્યાત પટેલ છે. દીકરોનો દીકરોયે જુવાન થયો છે. નામ નાગચણ. વાતો મારી રીઢિયું કરે છે. અપ્સરાઓની વાતો જમાવે છે. ત્યારે તો બાપુ આકાશમાં નજરો નજર અપ્સરાઓ ભાળીએ. વળતાં મોડિયું જોતાં જશું. માંડળીકનો કાફલો જ્યારે દેવપટ્ટનને માર્ગે હતો ત્યારે સોમનાથના મંદિરમાં એક રમખાણ મચ્યું હતું. રમખાણ મચવાનું કારણ નવીન જ હતું. એ પ્રભાતે એક ઓરત અને એક જુવાન ત્યાં આવીને દરવાજાની અંદર અને દરવાજાની બહાર ઘણા બધા ખોડેલા પથ્થરોમાં ધૂમી ધૂમી બે પથ્થરોની ઓળખાણ મેળવવા મથતા હતા. આ બે ખાંભીઓ ક્યાં ગઈ? ઓરત વિમાસતી હતી. પંદર વરસ ઉપર હું અહીં આવેલી ત્યારે તો બેય હતી. મેં સિંદૂર પણ ચડાવેલું ને શ્રીફળ વઘેરેલું એમ બોલતી બોલતી એ સ્ત્રી પ્રત્યેક પથ્થરને જાણે પૂછતી હતી કે તમે તો નહીં? ના, તમે અમારા બે સગાની ખાંભીઓ નહીં? તમમાંથી કોઈક તો કહો. પણ એકેય પથ્થર એ અગાઉ દીઠેલ ખાંભીઓની આકૃતિ દખાવતો નહોતો. દરવાજામાંથી બ્રાહ્મણની કતાર અંદર આવ જા કરતી હતી. પહોળી રેશમ પટ્ટીના ધોતિયા, બહુરંગી હીરમુકડા, કોઈના હાથમાં સોના રૂપાના લોટા, કોઈની હથેળી ઉપર પુષ્પપાત્રો, કોઈ અર્ધા માથે ધારીવાળા, કોઈ આખે શિરે લાંબા ચોટલા ઝુલાવતા, કોઈ સ્વસ્થ તોલે મુંડાયેલા તો કોઈક બ્રહ્મરંધ્ર સુધી પોણા માથે ટાલ ચમકાવતા, કોઈ પાતળી કટીના, કોઈ ભરાવદાર, કોઈ મેદ ભારે લચકી પડતા અદોડદડા. અંદર ભાત ભાતનો ઘટારવ થાય છે. તેને સાંભળી સાંભળી શંભો, હર હર મહાદેવ, જય સોમ એવા સિંહનાદ કરતા દોડ્યા જાય છે. મા કોઈક ભળશે ઊઠને એવું કહેતો પુત્ર ઊભો છે ને પથ્થરો પાસે નીચે નમેલી માતા થોડીવાર આ મૃત્યુલોકથી જુદા જ કોઈ જગતના હોય તેવા ટુકડા રૂપાળા લાલમ લાલ માનવીઓની કતારથી અંજાયા પછી હિંમત ધરીને કોક કોકને પૂછે છે, હે બાપા, આમાં ઓલી બે ખાંભીઓ? પણ એ ડોશી જેવી દેખાતી કાળવી કોઈ શૂદ્ર ઓરતના સવાલનો જવાબ વાળવા કોઈ કરતાં કોઈ ત્યાં થોભતું નથી. ફૂલોના સુડલા મદમદી રહ્યા છે. ચંદન કાષ્ઠોના ભારાને ભારા અંદર જતાં જતાં મહેક મહેક કરે છે. ઘીના કુંડલા ને કુંડલા ફોરમો વેરતા અંદર દાખલ થાય છે. છોકરો એ સર્વ સુગંધો સામે મોંને નાકના ફોરણા ફૂલાવી જાણે આ સર્વ ફૂલો, ફળો, ઘી અને ચંદનના લાકડાને પણ એક સામટા ખાઈ જાઉં એવી લોલુપતા અનુભવતો ઊભો છે. ને મા હજુ ઊઠી ઊઠી હર એક જતા આવતાને પૂછે છે કે, એ બાપ, ઓલી બે ખાંભીઓ અહીં હતી ને? એના સવાલની મૂંગી હાંસી કરતી માન્યાઓને પાલખીઓની કતાર આવી. એમાં બિરાજ્યા હતા તીર્થના અધિપતિઓ, આચાર્યો, વેદપ્રવીણ પંડિતો ને ધુજેટીના દિગંબર અવધૂતો. માન્યાઓની મુખરે સોના રૂપાની છડી ધારણ કરનારાઓ નામ દઈ દઈને નેકી પોકારતા આવે છે. પાછળ ભેરી ભૂંગળો વાગતી આવે છે અને સર્વ સૂરોના વિરામના વચગાળામાં સંભળાય છે. દરિયાના ઝાલર ઝણકાર. સોમનાથના નવી મંદિરની પાછલી દિવાલે જગદંબાનું જાણે કે ઉદધિયું વલોણું ચાલી રહ્યું છે. સાગરની ગોળીમાં જોગમાયા પ્રકૃતિ છાસ ગુમાવી રહ્યા છે. માખણની કણીઓ શા પારંપર ફીણ દરિયાના વલોવાતા પાણી ઉપર તરતા થયા છે. વિરાટનો રવાયો ફરે છે. ખાંભીઓ તો અહીંથી ખસી ગઈ લાગે છે. બેટા, માએ છોકરાને એ ખબર દેવામાં ખૂબ મહેનત અનુભવી. છોકરો તો સોમનાથ મહાદેવના આંગણમાં પથરાતા આ પુષ્પ, ફળ, ફૂલ ને મનુષ્યના અવરજવરમાં ડગાઈ ગયો હતો. એણે ખાંભીઓના ખબરમાં બહુ જીવ પરોવ્યો નહીં. એણે આ પછી શાસ્ત્રધારી રજપૂતોના જૂથ અંદર જતા જોયા. પોતે આ જૂથમાં પોતાનું સ્થાન સમજીને ભેળો ભળી ગયો. મા પણ પુત્રને સાચવવા પાછળ પાછળ ચાલી. સમુદ્ર સ્નાન કરી કરીને આવેલા એ ક્ષત્રિયો ઠેક ઠેકાણે ઘસાઈ રહેલા ચંદનની છીપરો પાસે જતા હતા. ઘસેલા ચંદન લીપની સુવર્ણ કુંડીઓમાંથી આંગળીઓ બોળી બોળી એકબીજાના હાથમાંથી આરસીઓ ઝૂંટાવતા લલાટ પર ત્રિપુટ તાણતા હતા ને ત્રિપુટ તાણતે તાણતે વાળની લટો અને દાઢીના મૂછનો મટો પણ સમારી લેતા. આ જુવાનીની આંખો વધુમાં વધુ આ ત્રિપુટના લલાટ ચિહ્નો પર મોહી પડી.
એના કપાળે કોઈક દિવસ સિંદૂર ભાળ્યું હશે ત્રિપુટને માટે એનું કપાળ તલપી ઊઠ્યું. માણસના લલાટને આખા દેહથી નિરાળું પોતાનું એક રૂપ છે, શોભા છે, શણગાર છે, તેની એને જાણ ખબર જ નહોતી. એ બધાની ભીડાભીડમાં તો ન પેઠો, પણ લેપની કુંડીઓ કાંઈક નવરી પડી ત્યારે એણે પોતાના આંગળા ઝબોળવા હાથ લંબાવ્યો. સુઘડ ઘસતા માણસોમાંથી એકનું ધ્યાન જતાં એણે આ જુવાનનું કાઠું ઝાલ્યું. પૂછ્યું, કેવા છો? જુવાનનો હાથ લબડી રહ્યો. એના આંગળા પરથી સુઘડના લેપ ટીપાં પાછા કુંડીમાં ટપકી રહ્યા ને એ નીચો વળેલો હોવાથી એના માથા પરના મોરપીંછનો ગુચ્છો પેલા હાથ પકડનાર કપાળ પર ઝૂલી રહ્યો. કેવા છો? પરદેશી છો? ક્યાંથી આવો છો? પૂછ્યા ગાછ્યા વગર સુઘડની કુંડીમાં હાથ કેમ બોળો છો? પણ ભાઈ, તમારો સવાલ શી બાબતનો છે? જુવાને છોભેલા પડ્યા છતાં હસતે હસતે કહ્યું, મારે આ શો કરે છે એમ કપાળે કરવું છે. શું કરવું છે એ નામ પણ નથી આવડતું. ને સુઘડ ઘસનારે ટોણો માર્યો, શુદ્ર જ હોવો જોઈએ. તમે કેવા છો? અમે છીએ દેવની સુઘડ ઘસનારા છીએ, છતાંય જોતો નથી. છે અમારે કપાળે ત્રિપુટ. અમે એ કોળી છીએ. હું ભીલ છું. હાવ ત્યારે ત્રિપુટા તાણવા જોગ તારું તાલકું નહીં ગાગા. તારું નસીબ બહુ બહુ તો આ ચંદન ઘસવાનું. એક કહીને એણે આ જુવાનનો હાથ ઝટકાવી બધું ચંદન પાછું લઈ લીધું. રજપૂતોનું પણ એક ટોળું વળી ગયું. તેમણે વધુ પૂછપરછ કરીને વિશેષ ટોણા માર્યા. બિલડારને યે ભગવાન સોમનાથના પહેલા ખોળાના થઈ જવું છે ભાઈ, સો નીચા વર્ણો પણ ક્ષત્રિયમાં ખપવું છે. એ ભૂલી જાય છે કે આ સોમનાથજીને માટે લીલા માથા આપનાર વડવા તો અમારા હતા. આજ પણ દેવને ધૂપેલિયાના કામ અમારા વડવાઓએ દીધેલ જ હાલ્યા આવે છે. વળી આવતીકાલ પણ મોકો આવશે તે દી અમારા જ માથાના શ્રીફળ અહીં ચડાવવાના છે. હાલી મળ્યા છે. જુઓને હવે આ તીરકામઠાવાળાને ઘો તેતર મારી.
ખાનારા અનારિયા. આ મેણાં ટોણાની સામે જવ વાળવા માટે તલપાપડ થતી જીભ જુવાનના મોંમાં સમાતી નહોતી. એ બોલતો બોલતો મારા બાપુ એટલું જ ઉચ્ચારે છે ત્યાં એની માએ આવીને એના મોં ઉપર હાથ મૂકી દીધા. એને બાથમાં લઈ ત્યાંથી ખસેડી ગઈ. એની પાછળ શબ્દો સંભળાયા, તાળવું તો ગગને ત્રિપુટ. એ શબ્દોનો જવ વાળવા પાછો ફરવા મથતો જુવાન માતાના હાથની ઝાકળમાંથી છૂટી ના શક્યો. એ પછવાડે કરતારો રહ્યો. કાળી રાતે પણ જંગલમાં જગારા મારનારી એ રાતીચોર ભીલ ચક્ષુઓ પોતાનું અપમાન કરનારાઓ તરફ ધૂમીને પછી સામે ઊભેલા સોમનાથ મંદિરના પડથારથી જોવું શરૂ કરી. છેક ઉપર ટોચ સુધી ચાલી, પણ ટોચે એણે શું જોયું? એણે શું જોયું? મોયલા ભાગના મથાળા પરનું શંકુ આકારનું શિખર તૂટેલું હતું. એ શિખરના પથ્થરો ઢગલાબંધ નીચે પડ્યા હતા. એ જ રીતે એણે દીઠું ગર્ભદ્વારના સુવિશાળ ઘુમ્મટનું ગગન અડકતું શંકુ શિખર પણ જાણે કાળની શમશેરના એક ઝાટકે મસ્તક જેવું ઊડી ગયેલું હતું. નીચે એ બધા ટુકડા પડ્યા હતા. ભીલ પુત્ર તાજો જ વનરાઈમાંથી આવતો હતો. ગીરમાં એણે પહાડો ખૂંદ્યા હતા. પહાડોના રૂપનો એ ચિરસંગી હતો. પહાડના શૃંગોને એણે સંધ્યાએ ને સુપ્રભાતે, સળગતા મધ્યાહે ને મધરાતની રૂમઝૂમ ચાંદનીમાં દીઠા હતા. સોમૈયાજીના મંદિરના છેદાયેલા શૃંગો પ્રત્યે એટલે જ આ પહાડના પુત્રને પ્રેમ ને કરુણા પ્રગટી ઊઠ્યા. એ પોતાને થયેલા અપમાનની લાગણીને આ સાગર ખોળે ઊભેલા છપ્પન થાબાળા મંદિરનો અપમાનિત વિરાટ દેહ ભૂલી ગયો હતો. એણે આ મહાકાય મંદિરમાં જીવતો જાગતો ને હાજરાહજૂર એ જ પ્રાણ જોયો જે પ્રાણને એણે ગીરના ડુંગરાની ટૂંકે ટૂંકે દોડતો દીઠેલો. મા એને મંદિરની પાછલી બાજુ લઈ ગઈ. પાછળની ઘડરાગ પાસે એ તૂટેલા બંને શિખરોના ટુકડે ટુકડા વેરાયા હતા અને આ ટુકડાઓ પર માણસની ચામડી પર ત્રોફેલા છૂંદણા જેવી શોભતી શિલ્પની કારીગરી હતી. ભીલ બાળકને માટે આ શિલ્પની બીજી ખૂબીઓ તો સમજાવવી સહેલ નહોતી, પણ પોતાના ને પોતાની માતાના હાથ પગના છૂંદણા આ પથ્થરો પરની નકશીશની સાચી સમજ પાડતા હતા.
છૂંદણાવાળી પોતાની ભુજાઓ સમા આ નીચે પડેલા પાષાણો, શિલાઓ પણ શું આ દેવળ એક દિવસના જીવતા ધબકતા ને રુધિરવંતા અંગો હશે? આ દેરું તૂટેલું પડ્યું છે છતાં આ બધા રંગરાગ ને ખાનપાન કેમ? ઘરમાં મોડું પડ્યું હોય ત્યાં લગી આપણે ઉત્સવો ક્યાં કરીએ છીએ? ત્યારે આ બધું શું? આ કોણે તોડ્યા હે મા? એણે માને પૂછ્યું. તારા બાપુ જેની સામે ખપી જવા અહીં આવેલા તે પાતશાહી. પહેલી જ વાર આ યુવાન પોતાના બાપના મોતનો મહિમા સમજી શક્યો. આજ સુધી એણે જ્યારે જ્યારે બાપની સોમનાથની સંખાતની વાતો સાંભળેલી ત્યારે બાપના સુરાતનને એ સમજેલો, પણ હંમેશાં મનમાં વિસ્મરણ પામેલો કે મારા આવા વીર બાપુ એક જ રાત રહીને આવી મારી મા જેવી માને છોડી દઈ મારા જેવા બાળકની કલ્પનાને પણ કચડી નાખી કોના સાટુ મોતના મોંમાં ઓરવા ગયા? આજ જ્યારે આ સાગરના સંતાન સમા દેરાના શીર સિદ્ધનું એણે દર્શન કર્યું ત્યારે પોતાનો તલસાટ એણે પોતાની અંદર અનુભવ્યો. મારા બાપુ આવા એક જીવતા જાગતા દેવની કતલ આડે ઊભા ઊભા મુવા હશે ને આ દેરાના છેદાતા અંગોમાં કેવી કાળી બળતરા હાલી હશે? આ દેરું કેમ હજી તેદુનું માથા વગરના ધડ જેવું ઊભેલું છે? આ દેરાના પાણકે પાણકાને હું ઠેકાણાસર ગોઠવી દઉં. એકવાર એના સમસ્ત દેહાના દીદાર કરી લઉં. એકવાર એના સામે લડી લડી નમણું કરું એવું થાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.